મોદી શાહ ખાલિસ્તાનના દુશ્મન, તમારા બાળકોને બચાવી લો, છવ્વીસમીએ તિરંગો ફરકાવશો તો સ્કૂલને ઉડાવી દઈશું. સત્તર ડિસેમ્બર બે હજાર પચીસે અમિત શાહના લોકસભા વિસ્તારની જાણીતી સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળ્યાના છત્રીસ દિવસ બાદ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસે ફરી એક વખત અમદાવાદની આર્મી સ્કૂલ સહિત પંદર શાળાને બોમ્બથી ઉડાડી દેવાનો ધમકીભર્યો મેલ મળતા વાલીઓમાં ફફડાટ ઉઠી ગયો છે. ફરી એક વખત અમદાવાદમાં અફરાતફરીનો માહોલ છે. વાલીઓ પોતાના નોકરી ધંધે નીકળી ગયા હતા અને સ્કૂલોમાંથી ફોન આવતા ફફડાટમાં સ્કૂલે પહોંચ્યા છે. સ્કૂલોમાં વાલીઓની ભીડ જોવા મળી રહી છે. પોલીસ પણ તાત્કાલિક સ્કૂલોમાં પહોંચી ગઈ છે. બોમ્બ સ્કોડ સ્કોડ દ્વારા તપાસ હાથ ધરાઈ છે, તો ફાયર બ્રિગેડની ટીમોને પણ જાણ કરી સ્કૂલો પર તપાસ માટે મોકલવામાં આવી છે. ઉસ્માનપુરાની વિદ્યાનગર હાઈસ્કૂલમાં બોમ્બ ડોગ સ્કોડ દ્વારા તપાસ પૂર્ણ કરવામાં આવી છે. અત્યાર સુધી એક પણ સ્કૂલમાંથી વાંધાજનક વસ્તુઓ મળી નથી. ઉસ્માનપુરામાં આવેલી વિદ્યાનગર સ્કૂલને ધમકી મળતા શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને રજા આપી દેવામાં આવી છે. ચિરાગ સોની, Divyang News, Ahmedabad.